ભગવાન મહાદેવની કથા સાંભળવા માત્ર તે મનુષ્ય એક ભવની બહુ ભવના દુઃખ માંથી મુક્ત બને છે એ શિવ કથા છે બ્રહ્મા નારદ ને કહે છે હે નારદ વિશ્વના દરેક દેવતાઓ ભગવાન મહાદેવના નિરાકર લિંગ સ્વરૂપની પૂજા કરે છે સુદ સુધપુરાણે પ્રયાપ તીર્થમાં કહે છે મહાત્માઓ નિત્ય ભગવાન શિવનું પૂજન કરવું રોજ ન થઈ શકે તો સાત દિવસમાં એકવાર સોમવાસરે ઋષિ ભોજનમ સોમવાસરો ચંદ્રવંદે સોમવારને રીષે ભગવાન શિવની કાલે સોમવાર છે કાલે ઉપવાસ કરવાનો

પવિત્રો સોમવારે તો જન્મ જન્મ કે પાપ નો મહિનામાં એક વાર શિવની પૂજા કરો પ્રદોષ પૂજા જીવન કે સભી દોષો મુક્ત કરને વાલી પ્રદોષ પૂજા ત્રિયોદશી શકે તો બાર મેન રાજ રાજેતી મહારાજેતી મહા શિવરાત્રી ભગવાન શિવ નું પૂજન કરવું શિવરાત્રી સમ નાસ્તિ દુનિયામાં શિવરાત્રી જેવી કોઈ રાત્રિ નથી શિવરાત્રી સમ નાસ્તિ ઉત્તમ નું જ્ઞાન તો ઉદય અજ્ઞાન તો નાશન કુત્વા મોક્ષ બાપનું યાદ મોક્ષ દેવા વાળી રાત્રી મહા શિવરાત્રી છે આ મંગલને દૂર કરણ મંગલ કરનારી મહા શિવરાત્રી છે મહિનામાં એક વાર તો શિવરાત્રી બાર મહિને એક આવે મહાશિવરાત્રી દેવતાઓ પર્વ છે મહાશિવરાત્રી ભુલા વગર પૂજા કરવી પણ સો મહાશિવરાત્રી નું પુણ્ય જેને મેળવ હોય તેને આદર નક્ષત્ર માક્ષર માસને યાદ રાખવું આદર નક્ષત્ર માક્ષર માસ દિવસે કરેલી શિવની પૂજા સો મહાશિવરાત્રી નું પુણ્ય આપે છે આદર નક્ષત્ર માક્ષર માસમાં ભગવાન શિવ અગ્નિસ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા તેથી તેને અગ્નિ પર્વ કહેવાય દીપ પર્વ કહેવાય જ્યોતિ પર્વ કહેવાય છે તે દિવસે ઘરમાં દીપમાળા પ્રજ્વલિત કરી શિવાલયમાં દીપમાળા પ્રજ્વલિત કરી અને જ્યોતિ પર્વ આવવાનું પહેલા પાંચ દિવસ અગાઉ દીવાઓ પ્રગટ કરવા જેવી રીતે દિવાળી આવે એવી રીતે આપણા ઘરના આંગણે આપણી સીડીને આગળ ઘરના રંગોળી પૂરી અને ઘરની અંદર ઘરના આંગણે દીપ પ્રજ્વલિત કરવા તેને જ્યોતિ પર્વ કહેવાય છે આવતા વર્ષે દિવાળી પછી આદરા નક્ષત્ર આવે છે આદરા નક્ષત્ર માક્ષર માસ દિનાંક સોળ બાર બે હજાર ચોવીસ યાદ રાખજો એ દિવસે આદરા નક્ષત્ર છે સોળ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ દિવાળી પછી સોળ તારીખ આદરા નક્ષત્ર આવે છે તે દિવસે શિવાલીમાં દીપમાળા કરવી અને ઘરની અંદર પણ દીપમાળા પ્રજ્વલિત કરવી તેને દીપ પર્વ કહેવાય છે તેને જ્યોતિ પર્વ કહેવાય છે જે માણસ આદર નક્ષત્ર માક્ષર માસ માં પૂજા કરે છે તેને સો મહાશિવરાત્રી પૂજા કરવાનું પુન મળે છે મહાશિવરાત્રી માનવ માત્ર ના રાત્રિ તે દિન ભગવાન શિવજી શિવલિંગ રૂપે પૂજાવા માટે પ્રસિદ્ધ થયેલા ભગવાન અને બ્રહ્મા અને વિષ્ણુ સાથે પૂજા કરી હતી મહાશિવરાત્રી એ લિંગ પૂજાના પ્રારંભ દિવસ છે લિંગ પૂજાનો પહેલો દિવસ છે એ મહાશિવરાત્રી કહેવાય છે શિવરાત્રી જેવી કોણ રાત્રિ હોય વ્રત કરો છો ને દુનિયાના દરેક વ્રતો કરવાનું પુણ્ય આપે છે તેથી મહાશિવરાત્રી ભૂલવી આવતી મહાશિવરાત્રી ની કથા મારી સુરત માં છે લગાતાર કથા છે લાભ પંચમી ની તો બે કથા એક સાથે જે થાય તે ખરું એક કથા ત્રીજ ને દી શરૂ થાય એ રાત્રિ ની કથા છે એક કથા પાંચમ દે શરૂ થાય એ દિવસ ની કથા છે બે ગામ વચ્ચે ચાલીસ કિલોમીટર છે પૂજા તો કરે હજાર અશ્વિન અશ્વમેઘ સર વાજે મહાદેવ પ્રાપ્ન જે મનમાં ભડકા થાય રોજ મહાશિવરાત્રી રોજ મહાશિવરાત્રી ઉઠી જાય હમ પ્રાણાયામ કરીએ થોડી વ્યાયામ કરીએ લાંબા તો ન થાય પણ આમ પોળા ન થાય ધ્યાન રાખવાનું ભગવાન ની કેવી કૃપા માણસ ધ્યાન નો રાખે તો લાંબો ન થાય પોળો થાય આમ ના સોફા પર અમે ના ખુરશી ઉપર અમે ભગવાન કઈ થોડી કૃપા કરી હોય તો આમ વધીએ ને આમ વધતા હોય તો કેવો વહાડા જેવા માણસો બધા આમ તો વહાડા જેવા જ હોય પ્રાણાયામ કરી વ્યાયામ કરી શરીર ને મજબૂત બનાવી મન થી પણ મજબૂત શરીર થી પણ મજબૂત મનોબળ પણ મજબૂત આપણું શરીર પણ મજબૂત હોવું જોઈએ આપી નહીં જવા જોઈએ

નિસ્વાર્થ કરેલી સેવા અનંત ફળ ને આપનારે છે શિવ ની સાધના પણ બિન શરતી શરણાગતિ જેને સ્વીકારી છે તેને ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થયા છે તેથી કોઈ પણ સત્કર્મ પુણ્ય કર્મ કરો બિન શરતી બિન શરતી શરણાગતિ ભક્તિ વેવિચારણી ની ભક્તિ હવે અવેવિચારણી હોની જાય ભક્તિ કોઈ આશા નહીં કોઈ અપેક્ષા નહીં અરે મોક્ષ ઓર મુક્તિ ની કોઈ ઈચ્છા નહીં બસ ભગવાન તેમને સુંદર જન્મ આપ્યો અવતાર આપ્યો છે અમે તારું ભજન કરીએ બીજું જોઈએ શું અમારે સાધન ધામ મોક્ષ કર દ્વારા પાયન જે પરલોક સવાર અવસર મળ્યો છે અવસરમાં ભગવાન તને મે ભૂલી જઈને ચૂકી જઈ તો ભગવાન અમારી જાતને અમે માફ ન કરી શકીએ જે પશુ ન કરી શકે જે પક્ષીઓ ન કરી શકે જે પ્રાણીઓ ન કરી શકે એ મનુષ્ય કરી શકે છે આવો માનવ દેહ મળ્યો છે અને જો મેં ભૂલી ક્ષમા કેવી રીતે કરી શકીએ તુલસી કહે છે એ મનુષ્ય જન્મ છે લાખ ક્યારે પૂરા થાય શું ખબર આપણને अवसर मिलो वर्तमान ने समझिए आपने अरे भूत काल में थयो तो गयो तो भूत भविष्य में जे थाय तो लड़ी लेशु जो लेशु समझी लेशु भगवान ना आधार छे वर्तमान में तेती तुलसी कहे छे साधन धाम मोक्ष कर द्वार દન ધામ મોક્ષ કર પાયન જય પરલોક સવા શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ જય જય શ્રી રામ જય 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 રામ સાધુ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શિવા નમ શિવા નમ શિવા નમ શિવા मंगल मङ्गलबा अमङ्गली मङ्गलबा अमङ्गल जगारी उमा सह ਸਾਜਨ ਲਾ ਮੋਸ਼ਕ ਕਰੇ ਵਾਰ ਸਾਜਨ ਲਾ ਮੋਸ਼ਕ ਕਰੇ माताभ्याम पितृभ्याम परमानंद वही आनंद नहीं परमानंद जिनको लेना है शिव का पूजन कर प्रात काल शिव दृष्ट का निशी पाप विनश्यते ना जन्म कृतम मध्यान सायाने सत जन्मा नेरु कंचन दता नाम गवा कोटि पंचकोटि तृणमणा भगवान शिव के दर्शन के अद्भुत महिमा भगवान शिव के दर्शन के अद्भुत महिमा रात काल शंकर रात काल शिवम दश्वार वै पाप विनाश्यति रात्रि में किए हुए पाप सभी पाप जल तरस आज काल शिव को याद करने मात्र से आज जन्म कृत मध्य मध्यन शिव को याद करने मात्र से पूरे जन्म के पाप में से मुक्ति शिव नाम करी प्राप्त जन्म संसार दंतरो से संसार मूल पापा नश्य संशय शुकान आजन्मकृत मजान सा महोदय महाते महा आ... आ... ી નો ના પરાસ્તુથી અઘો ના પરો મોસ્તુ તત્વ ગુરો પર